વડોદરામાં પગાર ન મળતા કર્મચારીએ ગામ ગાંડું કર્યું. કર્મચારીને પગાર ન મળતા STP plant જ બંધ કરી દીધો. STP plant બંધ કરતા ડ્રેનેજના પાણી રોડ પર ઉભરાયા. પગારથી વંચિત કર્મચારી હડતાલ પર ઉતર્યા હતા. કોન્ટ્રાક્ટરે કર્મચારીને પગાર ન ચૂકવતા તેણે વિરોધ નોંધાવ્યો છે. કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટે દરકાર ન લેતા નાગરિકો હેરાન થઈ રહ્યા છે. તો STP plant બંધ કરતા ડ્રેનેજના પાણી રોડ પર જોવા મળ્યા. પગારથી વંચિત કર્મચારીનો આ અનોખો વિરોધ જોવા મળ્યો. તો કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટે દરકાર ન લેતા નાગરિકો હેરાન થઈ રહ્યા છે. તો અનોખો વિરોધ, પગાર નથી આપ્યો આ કર્મચારીને અને આ કર્મચારીએ પગાર ન મળતા અનોખી રીતે વિરોધ કર્યો છે. કર્મચારીને પગાર ન મળતા STP plant જ બંધ કરી દીધો.
Vadodara મહાનગરપાલિકા દ્વારા વિકાસને લઈને અનેક ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે શહેરના ભાયલી વિસ્તારમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓનો પગારના વલખા મારતા અત્યારે કર્મચારી દ્વારા એસટીપી પંપ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે ભાયલી વિસ્તારમાં અનેક જગ્યા પર ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા જે છે તે અત્યારે સતાવતી હોય છે, જેને લઈને નાગરિકોને પણ અહીંયા ઘણી મુશ્કેલીઓ જે છે તે પડી રહી છે. ત્યારે આ પ્રકારે જ્યારે કર્મચારી દ્વારા જ કહી શકાય કે આજે એસટીપી પંપ છે જે તે અત્યારે હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે, તેના દ્વારા જે કહી શકાય કે તેઓએ જણાવ્યું કે તેઓનો પગાર જે છે કે છેલ્લા ત્રણ મહિનાથી કર્મચારીનો પગાર જે કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં નથી આવ્યો, જેને લઈને અનેક રજૂઆત જે છે તે વોર્ડ ઓફિસર દ્વારા તેમજ કહી શકાય કે સ્થાનિક કોર્પોરેટરો છે તે કોર્પોરેટરોને પણ જે કહી શકાય કે તેઓ રજૂઆત કરી છે, છતાં પણ તેઓનો પગાર જે છે તે આપવામાં આવ્યો નથી. મહત્વની વાત છે કે બીજી તરફ જોવા જઈએ તો જ્યારે મહાનગરપાલિકા દ્વારા એસટીપી પંપ છે જેની કામગીરી જે છે કે સીધું ડ્રેનેજનું પાણી જે છે તે આગળ સુધી મોકલવાનું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એસટીપી પંપના કોન્ટ્રાક્ટર દ્વારા પાણી જે છે તે સીધું ખુલ્લી આ જે વરસાદી કાસ છે તે કાસની અંદર છોડવામાં આવ્યું છે, જેને લઈને રોગચાળો ફાટી નીકળવાનો પણ અત્યારે ભય જે છે તે લોકોને સતાવી રહ્યો છે. મહત્વની વાત, જ્યારે આ પ્રકારે જે ગંદકી જે છે તે ફેલાઈ શકે છે, રોગચાળો ફાટી શકે છે, ત્યારે સ્થાનિક લોકો પણ રોષે ભરાયા છે. કઈ પ્રકારે સમસ્યા જે છે તે લોકોને સતાવી રહી છે, ત્યારે હાલમાં તો જો વાત કરવામાં આવે તો તમામ નાગરિકો છે, ગ્રામજનો જે છે કે તેઓની એક જ માંગ છે કે તેઓની આ સમસ્યાનું નિરાકરણ આવે, કારણ કે જ્યારે કોન્ટ્રાક્ટરમાં કામ કરતા જે કર્મચારી છે તે પગાર પણ આપવામાં નથી આવતા, ત્યારે બીજી તરફ જ્યારે ડ્રેનેજનું પાણી શહેર કે વિસ્તારની અંદર જો ઉભરાશે તો અનેક રોગચાળા થઈ શકે છે. ત્યારે આ તમામ જે ગ્રામજનો જે છે ગ્રામજનોને મોટો ભય જે છે તે રોગચાળાનો લાગી રહ્યો છે. Jayanti Solanki, Zee media, Vadodara.
ભાયલીમાં અહીંયા ગટર ડ્રેનેજ લાઇનમાં નોકરી કરું છું. મારે ત્રણ મહિનાથી પગાર નથી આવ્યો, એના માટે મેં આજે બંધ રાખી. અધિકારીઓને અરજ અધિકારીને કેટલી વાર રજૂઆત કરવા છતાંય પણ પગાર નથી આપતા.
રજૂઆત.
મારે અમારો કોન્ટ્રાક્ટર શૈલેષભાઈ કપ્તાન, એને કેટલી વાર ફોન કરું છું, ફોન ઉઠાવતા નથી અને અમને વાત કરવા માટે જે કરું છું તો એ ફોન ઉઠાવતા નથી. વોર્ડ નંબર દસમાં રબારી સાહેબ છે, અમને ફોન કરું છું તો એ પણ એવું કહે છે કે હું તમારો પગાર કરાવી દઉં છું. ત્રણ મહિનાથી મને પગાર જ નથી આપતા, એના માટે આજે મેં બંધ રાખેલું છે.
બરાબર.
આ છેલ્લા ત્રણ દિવસથી ગટર ઉભરાય છે અને ગટર ઉભરાવાનું કારણ એવું છે કે જે આ એમપીએસ છે, એ એમપીએસના કર્મચારીને પગાર નહીં થયો ત્રણ મહિનાથી. આ મોંઘવારીમાં એને જીવવું કેવું, એનો છોકરો શું ખાય? એટલે ભાઈ કંટાળીને પછી આજથી એને કોમ બંધ કર્યું છે. ગટર તો ઉભરાતી હતી, હવે કોમ બંધ કર્યું છે, કાલ હવાથી વધારે ઉભરાશે. જે વિસ્તારમાં નહોતું ઉભરાતું એ ધીમે ધીમે ઉભરાશે. એટલે રોજ રોજ જો આ આ રીતે ચાલશે તો દરેક વિસ્તારમાં પાણી ઉભરવાનું, પાણી બેક મારવાનું છે.